Namo Lakshmi Yojana દ્વારા વિદ્યાર્થિનીઓને નવથી લઈ અને બારનો અભ્યાસ પૂરો કરે ત્યાં સુધીમાં પચાસ હજાર રૂપિયાની સહાય તો મળવાની છે, પણ આ સહાય કેવી રીતે મળવાની છે તેનો પ્રશ્ન દરેક માતા પિતાના મનમાં છે. તો એના વિશે આપણે જાણીએ, સમજીએ. તો આ વિડીયોની અંદર હું તમને એક દરેકે દરેક મુદ્દા ઉપર બારીકાઈથી વાત કરીશ. પહેલાં તો એ વાત કરીએ કે આ યોજનાનો લાભ મેળવવા પાત્ર કોણ છે? તો કે પહેલી તો બાબત સ્પષ્ટ છે કે આ યોજના ફક્ત દીકરીઓ માટે જ છે. દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહિત કરવા માટે થઈ અને આ યોજના સરકાર દ્વારા આપણી સામે લાવવામાં આવી છે. એટલે કે દીકરીઓ જે ધોરણ નવથી બારની અંદર બે હજાર ચોવીસથી અભ્યાસ કરે છે એ દરેક ધોરણની વિદ્યાર્થીનીઓને આ લાભ મળે છે. વળી આ લાભ જે છે એ સરકારી સ્કૂલો, ગ્રાન્ટેડ સ્કૂલો તેમજ આરટીઈ અંતર્ગત જે વિદ્યાર્થીનીઓએ એકથી આઠ ખાનગી શાળાઓમાં અભ્યાસ કરેલો હોય તેવી તમામ વિદ્યાર્થીઓને તો આ લાભ મળવાનો જ છે. પણ અહીંયા એક બાબત છે કે અહીંયા જે સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલો કે આરટીઈ અંતર્ગત જે બાળકીએ ધોરણ આઠ સુધીનો અભ્યાસ કર્યો છે તેઓએ આવકનો દાખલો નથી આપવાનો. પણ અહીંયા ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા અથવા તો કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ, જેને સીબીએસઈ કહેવાય, તેના દ્વારા રજીસ્ટર્ડ થયેલી તમામ સ્કૂલોમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને આ લાભ મળવાનો છે. એટલે કે ખાનગી શાળાઓમાં પણ આ લાભ મળવા પાત્ર છે, પણ ત્યાં વિદ્યાર્થીનીએ પોતાના પિતાનો જે છે એ આવકનો દાખલો આપવો પડશે અને આવકની મર્યાદા છે છ લાખ અથવા તો છ લાખ કરતાં ઓછી. જેની આવક હશે તેને આ લાભ મળી શકે છે. તો આ એક સ્પષ્ટતા તો થઈ ગઈ કે આ યોજનાનો લાભ કોને મળવાનો છે. હવે બીજું, આ યોજનાનો લાભ મેળવવા માટે થઈને અરજી ક્યાં કરવાની છે? તો આનો જવાબ આપતા હું તમને કહું છું કે આના માટે થઈ અને વિદ્યાર્થિનીના માતા પિતાએ ક્યાંય અરજી કરવાની જરૂર છે નહીં. આ કામ દરેક સ્કૂલોએ કરવાનું છે. તમારી દીકરી જે સ્કૂલની અંદર ભણે છે તે સ્કૂલની અંદરથી જ આ અંગેની તમામ કામગીરી જે લાભ મળવાનો છે એ માટેની થશે.
પરંતુ એના માટે થઈ અને તમારે કેટલાક ડોક્યુમેન્ટ પૂરા પાડવા પડશે, એ તમારી એક ફરજ બને છે. જો તમે ડોક્યુમેન્ટ સમયસર પૂરા નહીં પાડો તો આ યોજનાનો લાભ તમને નહીં મળી શકે. એટલે ઝડપથી એ ડોક્યુમેન્ટ, તો ડોક્યુમેન્ટમાં શું શું તમારે આપવાનું છે? તો પહેલી જ બાબત છે કે જે વિદ્યાર્થીની છે એને જે શાળામાં પ્રવેશ લીધો છે એ શાળાની અંદર તમારે તમારી દીકરીનું આધાર કાર્ડ જે છે એ આધાર કાર્ડની બંને બાજુની ઝેરોક્સ આપવાની છે, બંને સાઈડની ઝેરોક્સ આપવાની છે. આ ખાસ એક ધ્યાનમાં રાખજો. તેની સાથે સાથે તેનું લિવિંગ સર્ટી અથવા તો દીકરીના જન્મનો દાખલો, આ બેમાંથી કોઈ પણ એક જે દસ્તાવેજ છે તે તમારે શાળાને આપવાનો થાય છે. હવે જો ખાસ અહીંયા ધ્યાન આપજો કે મોટાભાગે ઘણી વખત એવું બનતું હોય છે કે તમે આધાર કાર્ડનું અપડેશન કરાવેલું હોતું નથી. એટલે ખાસ દરેક વાલીઓને નમ્ર વિનંતી કે તમારે તમારી દીકરીના આધાર કાર્ડનું અપડેશન, જ્યાં આધાર કાર્ડ અપડેશન થતું હોય તે સંસ્થાએ જઈ અને તમારે આધાર અપડેશન કરાવવું ખૂબ જરૂરી છે. આ એક કરાવી લેજો, કારણ કે દરેક શિષ્યવૃત્તિમાં આ બહુ જરૂરી અને મહત્ત્વની વસ્તુ છે. તો આ બે વસ્તુ વિદ્યાર્થીની, એક આધાર કાર્ડની ઝેરોક્સ બંને બાજુની અને સાથે સાથે તેનો જન્મનો દાખલો અથવા તો એનું એલસી એટલે કે શાળા છોડ્યા પ્રમાણપત્ર તમારે આપવાનું છે. બીજું અહીંયા ધ્યાન આપજો કે એની સાથે સાથે તમારે દીકરીના માતાની બેંકની પાસબુક જે છે એ પાસબુકની ઝેરોક્સ આપવાની છે અથવા તો કેન્સલ ચેક આપવાનો છે. સાથે સાથે તમારે માતાનું આધાર કાર્ડ પણ આપવાનું છે ઝેરોક્સ કરાવીને બંને સાઈડનું. આ ખાસ ધ્યાન આપજો કે બંને સાઈડનું જે છે એ આધાર કાર્ડ માતાનું પણ તમારે સ્કૂલની અંદર દસ્તાવેજના રૂપમાં આપવાનું છે અને પાસબુકની ઝેરોક્સ, બેમાંથી કોઈ પણ એક વસ્તુ, કેન્સલ ચેક અથવા તો પાસબુકની ઝેરોક્સ. તમને પ્રશ્ન થશે કે માતાની પાસબુકની ઝેરોક્સ કેમ આપવાની, માતાનું આધાર કાર્ડની ઝેરોક્સ કેમ આપવાની? તો એનું કારણ છે કે આ જે કંઈ સહાય જમા થવાની છે એ દીકરીના એકાઉન્ટમાં થવાની નથી, પણ એ માતાના બેંક એકાઉન્ટમાં થવાની છે. એટલે તમારે આ જે દસ્તાવેજો છે એ શાળાને આપવા પડશે. ખાસ અહીંયા ધ્યાન રાખજો કે માતાનું જે બેંક એકાઉન્ટ હોય એ રાષ્ટ્રીયકૃત બેંકમાં હોવું જરૂરી છે. આ ખાસ ધ્યાન રાખજો. જો માતાનું બેંક એકાઉન્ટ કે માતાનું બેંક ખાતું ખોલાવેલું ન હોય તો તમે જલ્દીથી એ ખાતું ખોલાવી લ્યો અને એ જે ખાતું ખોલાવ્યા પછી ખાસ ધ્યાન આપો, તમારે એ જે માતા છે તેના આધાર કાર્ડને બેંક એકાઉન્ટ સાથે લિંક કરાવવાનું છે. આ ભૂલતા નહીં.
અને ડીબીટી ઓન કરાવવાની છે બેંકમાં જઈને, તો જ તમને આ લાભ મળી શકશે. કારણ કે જેવી દીકરી તમારી અભ્યાસ જૂનથી શરૂ કરશે અને લગભગ આ જ વર્ષના સત્યાવીસ જૂન સુધીમાં તમારા ખાતામાં પ્રથમ જે હપ્તો છે એ પડી જવાનો છે. એટલે જલ્દીથી આ જે દસ્તાવેજો છે એ દસ્તાવેજો તમારે આપવાના થાય છે. તો આ રીતે તમારે એક એક રીતે શાળાને પણ સહકાર આપવાનો છે.
અહીં એક પ્રશ્ન એ પણ ઊભો થાય કે કદાચ કોઈ દીકરીને માતા નથી, ઘણા કારણો હોઈ શકે, તો એવા સંજોગોમાં જે આ સહાય છે એ દીકરીના એકાઉન્ટમાં જમા થવાની છે.
હવે બીજી વસ્તુ, જો તમારી દીકરી ખાનગી શાળાઓમાં અભ્યાસ કરતી હોય તો તમારે આ તમામ ડોક્યુમેન્ટ્સ તો આપવાના જ છે, સાથે સાથે તમારે આવકનો દાખલો પણ કઢાવી લેવાનો છે. અને એ આવકનો દાખલો ખાસ ધ્યાન આપજો કે જે આવકના દાખલાના ત્રણ વર્ષ પૂરા ન થયેલા થઈ ગયેલા હોય એ જોવું, નવો લેટેસ્ટ આવકનો દાખલો કઢાવી લેવો. જે આવક છ લાખ અથવા તો છ લાખથી ઓછી હોય એ જ માન્ય છે. એટલે આની પણ જે એક યોગ્ય કાળજી લઈ સમયસર આવકનો દાખલો તમે કઢાવી અને શાળાને તમે આપો, જેથી આ જે લાભ છે, જે સહાય છે એ તમને સરળતાથી મળતી થઈ જાય અને સ્કૂલને પણ સરળતાથી કામ, કારણ કે આનું આખું જે કામ છે એ સ્કૂલે કરવાનું છે, શાળાએ કરવાનું છે, તમારે કશું જ કરવાનું નથી. શાળા દ્વારા જ તમારા જે દીકરીઓ છે એ દીકરીઓના ઓનલાઈન જે ડોક્યુમેન્ટ છે એનું વેરિફિકેશન કરાવવામાં આવશે અને એ વેરિફિકેશન થયા પછી તમને આ લાભ મળવા પાત્ર થશે. તો આ લાભ સારી રીતે તમને મળે એ માટે થઈને તમારે પણ શાળાને મદદરૂપ થઈ અને તમામ ડોક્યુમેન્ટ પૂરા પાડવાના છે. તો આ રીતે આ યોજનાનો જે લાભ છે એ લાભ તમને ખૂબ સારી રીતે મળી શકશે અને નવથી બાર સુધીમાં જે તમારી દીકરીઓ ભણશે અને ધોરણ બાર પૂરું કરશે ત્યાં સુધીમાં પચાસ હજાર રૂપિયાની સહાય મળી ગઈ છે. હવે બીજું તમે એક ધ્યાનમાં રાખજો કે આ લાભ દીકરીઓને ક્યારે મળવા પાત્ર થાય છે, તો એ બાબતની ચર્ચા પણ હું કરવાનો છું, પણ એની ચર્ચા આપણે ફરી એક વખત નવા વિડીયોમાં કરશું. તો મળતા રહીએ નવા વીડિયો સાથે.